સરકારી યોજનાઓની જાહેરાત કરે કે ત્યારે કાગળ પર તો ફૂલ ગુલાબી ચિત્ર હોય છે, પણ ગ્રાઉન્ડ રિયાલિટી ક્યારેક અલગ હોય છે. જમીન પર કાંટા પણ હોય છે અને આ જ કાંટા ગરીબો અને મધ્યમ વર્ગમાં વાગે છે, તેમને પીડા થાય છે. અને આજે આવી જ રજૂઆત કરવા જઈ રહ્યા છે. કેવી રીતે તમારા અધિકારો પર તરાપ મારવામાં આવે છે એની વાત કરીશું. વાત રાજકોટની છે. આવાસમાં ભ્રષ્ટાચારનો વાસ કેવી રીતે થયો એ અમે તમને જણાવીશું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ આવાસ યોજનાઓનો ડ્રો કર્યો હતો. કાગળ પર એકસો ત્રાણું લાભાર્થીઓને આવાસનો લાભ મળ્યો, પણ ન્યૂઝ કેપિટલની ટીમે ગ્રાઉન્ડ પર જઈને તપાસ કરતા કેટલીક ચોંકાવનારી વિગતો સામે આવી છે અને એ વિગતો આપના સુધી પહોંચાડવી જરૂરી છે, કારણ કે મુખ્યમંત્રી વારંવાર એ વાતનો ઉલ્લેખ કરતા રહ્યા છે કે ભ્રષ્ટાચારની બદી દૂર કરવી જોઈએ, ભ્રષ્ટાચારીઓએ આ સિસ્ટમમાં સ્થાન નથી. એ તો એટલું પણ કહે છે કે ડાઇનિંગ ટેબલ પર બેઠા હોઈએ પણ જેટલું ખવાતું હોય એટલું જ ખાવું જોઈએ, નહીં તો અપચો થાય. પણ કેટલાક ભ્રષ્ટ અધિકારીઓ પોતાની રીતે બસ મન ફાવે તેમ ભ્રષ્ટાચાર કરતા રહે છે. ભ્રષ્ટાચારનો ઓડકાર તેમને એટલો વહાલો લાગે છે કે તે ગરીબનું જોતા નથી અને પોતાની જ રીતે બસ રૂપિયામાં રાચતા રહે છે. રાજકોટમાં પણ આવું જ થયું. રાજકોટના ગોકુલનગર આવાસ યોજનાની તપાસ કરવામાં આવી અને આ તપાસ જેમ જેમ આગળ વધી તેમ તેમ થયા ચોંકાવનારા ખુલાસા. એવા ખુલાસા જેમાંથી ફક્ત ને ફક્ત આવતી હતી આ આવાસ યોજનામાંથી ભ્રષ્ટાચારની વાસ. આ વાસ એટલા માટે બદબૂદાયક હતી કારણ કે તેમાં જે જનપ્રતિનિધિ પર ભરોસો કરવામાં આવ્યો હતો એ જ જનપ્રતિનિધિ ફૂટેલા નીકળ્યા. કાગળ પર એકસો ત્રાણું લાભાર્થીઓને આવાસ આપવાની યોજના કરવામાં આવી હતી. પ્લાનિંગ ફૂલપ્રૂફ હતું, પણ એમાં ભ્રષ્ટાચારે ઘર કરી ગયો. ભ્રષ્ટાચાર એવો ઘર કરી ગયો કે પાયા સુધી પહોંચી ગયો અને જ્યારે ભ્રષ્ટાચારના પાયામાં જ પોલાણ હોય તો ઇમારત કેવી રહેવાની એ સમજી શકાય છે. આગળ વાત કરીએ, ઓગણીસ ફ્લેટની માલિકીને લઈને શંકા ઉપજી કે આખરે એકસો ત્રાણુંમાંથી ઓગણીસ કોણ લઈ ગયું? ઓગણીસના નામમાં કોનું કોનું નામ છે? આ ઓગણીસ લાભાર્થીઓ કોણ છે જે અચાનક પ્રગટ થયા? અને આ બધું થયું આ ચહેરાઓના પ્રતાપે જેમણે આખું આ કૌભાંડ રચ્યું.
લાભાર્થીઓના લિસ્ટમાં જાદવ અટકવાળા દસ નામ હતા. આ જાદવ અટકવાળા નામ ક્યાંથી આવ્યા એની પણ વિગતો અમે આપને વિસ્તારથી સમજાવીશું અને બતાવીશું. આ ઉપરાંત ગોતલ અને તેમજ રાઠોડ અટકવાળા નવ નામ હતા અને આ જ નામોમાં શંકા ઉપજાવી હતી, કારણ કે આ લોકો કોણ હતા તે સમજવા જેવું હતું. શંકા ઉપજી તો વિશેષ તપાસ કરવામાં આવી અને તપાસમાં ચોંકાવનારા ખુલાસા થયા. આ તપાસ જ્યારે સામે આવી તો તેમાં ડ્રોમાં મોટું કૌભાંડ થયું હોવાનું સામે આવ્યું. આ કૌભાંડ એવું હતું જેણે સત્તાધીશોના પાયાને હચમચાવી નાખ્યા, કારણ કે આ સત્તાધીશો એ ભ્રષ્ટાચારના પાયા પર પોતાની ઇમારત ઊભી કરીને બેઠા હતા. તેમને ખ્યાલ ન હતો કે પાપનો ઘડો છલકાશે અને તેમની સંપત્તિ પર જ તરાપ લાગશે. અને આ બીજું કોઈ નહીં, બીજેપીના કોર્પોરેટર વજીબેન કવાભાઈ ગોલતર અને દેવુબેન મનસુખભાઈ જાદવ પર આરોપ લાગ્યો. બંને કોર્પોરેટર અત્યાર સુધી આ જ કરતા હતા, પણ આ તો જ્યારે વાત સામે આવી તો ખબર પડી કે આ તો વર્ષોથી ચાલતું હતું. આવાસમાં ભ્રષ્ટાચારની આ વાસ એટલી બદબુદાયક હતી કે આસપાસના લોકો પણ તેને જીરવી ન શકે. પણ કહેવાય છે કે બંનેના પતિએ તેમને ખૂબ સાથ આપ્યો. બંને સાથે તે સાથે ને સાથે રહ્યા અને કૌભાંડમાં પણ સહભાગી રહ્યા. વજીબેન અને દેવુબેનના પરિવારના સભ્યોને આવાસ ફાળવી લેવાયા હતા, કારણ કે સત્તા હાથમાં હતી અને જે કરવું હતું એ પોતાની રીતે જ કરવાનું હતું. એટલે ડ્રો ભલે મુખ્યમંત્રીએ કરાવ્યા હોય, પણ માલિકી જાણે આ બંને મહિલા કોર્પોરેટર પોતાની માની બેઠા હતા. અને એટલે જ પાંચમા વોર્ડના કોર્પોરેટર વજીબેન અને છઠ્ઠા વોર્ડના કોર્પોરેટર દેવુબેનના પતિ દ્વારા પત્નીના પદનો ગેરફાયદો ઉઠાવાયો. પતિને એમ હતું કે બધું છે તે પત્નીનું જ છે, તો પછી જનસેવા કરવામાં વાંધો શું છે? અને એ પણ પોતાના જ લાગતા વળગતા પોતાના જ લોકોને આવાસ આ જ રીતે ફાળવી દેવાયા. જે હકદાર હતા તે વંચિત રહ્યા અને ઓગણીસ જે ફ્લેટ હતા તેના પર કબજો જમાવી દેવામાં આવ્યો, અને એ પણ આ બંનેના પતિએ. આમ તો કહેવાય છે કે દરેક સફળ પુરુષની સાથે સ્ત્રીનો હાથ હોય છે, પણ અહીં તો હાથ પત્નીનો હતો, આંગળી પત્નીની પકડી અને ભ્રષ્ટાચારનો સાથ એવો ઊભો થયો કે આખે આખો આવાસ પર જ એને તરાપ મારી દેવામાં આવી. ભાજપે બંનેને માત્ર પાર્ટીના સભ્ય પદેથી સસ્પેન્ડ કરી સંતોષ નથી માની લીધો.
એટલે જ આ બંને નેતા અપક્ષના નગરસેવક તરીકે કોર્પોરેટર પદે યથાવત રહેશે. શહેર ભાજપ પ્રમુખ મુકેશ દોશીએ ન્યૂઝ કેપિટલ સાથે વાતચીત કરી હતી અને તેમણે કહ્યું હતું કે તેમની વાત પણ અમે તમને ગ્રાફિક્સના માધ્યમથી સમજાવીશું કે આખરે આખો આ ઘટનાક્રમ શું હતો. વજીબેન અને દેવુબેન સામે ગેરરીતિના આરોપ લાગ્યા. ગેરરીતિ એવી કે જેણે સિસ્ટમના જ પાયા હચમચાવી નાખ્યા. મ્યુનિસિપલ કમિશનર આનંદ પટેલ એ તપાસ સમિતિની રચના કરી, કારણ કે આનંદ ભલે વજીબેન અને દેવુબેનને થતું હોય, પણ આ સમિતિની રચના જે કરી તે આનંદ પટેલે કરી. આનંદ પટેલે સમિતિની રચના કરી અને તપાસ રિપોર્ટમાં બંને કોર્પોરેટરના ભ્રષ્ટાચારની ફાઇલો ખુલી ગઈ. એટલે જે ભ્રષ્ટાચારનું ચણતર કર્યું હતું, જે ભ્રષ્ટાચારના કાગળો લખ્યા હતા, જે ભ્રષ્ટાચાર ચિતર્યો હતો તે ખુલીને સામે આવી ગયો. શહેર ભાજપ પ્રમુખ મુકેશ દોશીએ બંને કોર્પોરેટરને શોકોઝ નોટિસ આપી કે કારણ આપો કે તમે આવું કર્યું કેમ? પણ સાહેબે જ્યારે કારણ માગ્યું ત્યાં સુધીમાં ઘણું મોડું થઈ ગયું હતું. બીજેપીએ આ બચાવને ફગાવી છ વર્ષ માટે બંનેને સભ્યપદેથી સસ્પેન્ડ કર્યા. એટલે જેટલા વર્ષો તે સત્તામાં રહ્યા એટલા વર્ષો સુધી તેમણે ફક્ત ને ફક્ત પોતાના પદનો દુરુપયોગ કર્યો અને આ પદનો દુરુપયોગ કરવામાં બીજા કોઈએ નહીં પણ બંનેના પતિએ જ સાથ આપ્યો. સાત ફેરા ફર્યા હતા એટલે બંનેના પતિને એવું હતું કે હવે સાથે જ છીએ તો ભ્રષ્ટાચારનો એક ફેરો વધારે ફરી લઈએ, એમાં કંઈ વાંધો નથી, અને બંને આ જ કર્યું. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકરે કહ્યું કે જો કોઈ અધિકારી વિરુદ્ધ આરોપ પુરવાર થશે તો તેની વિરુદ્ધ ગુનો દાખલ કરાશે. તેમણે ન્યૂઝ કેપિટલ સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે આ કૌભાંડની અત્યારે તપાસ ચાલી રહી છે. બંને કોર્પોરેટરો અપરાધી હોવાનું પુરવાર થતાં ભાજપમાંથી તેમને સસ્પેન્ડ કરી દેવાયા છે. નિયમ મુજબ તેમને કોર્પોરેટર પદેથી દૂર કરી શકાય એમ નથી હોવાથી આ નિર્ણય લેવાયો છે. એવી જ રીતે મહાનગરપાલિકાના અન્ય કોઈ અધિકારીઓની પણ આ કૌભાંડમાં સંડોવણી હોવાનું તપાસમાં બહાર આવશે તો તેમની સામે પણ કડક પગલાં ભરવામાં આવશે. અમારો સવાલ એ છે કે ગરીબોના અધિકારો છીનવી લેનારા નેતાઓ કેવી રીતે કોર્પોરેટર રહી શકે? શા માટે તેમની વિરુદ્ધ કડક પગલાં લેવાયા નથી? કારણ કે તેમને આ જ રીતે પોતાની જે તિજોરી હતી તે આ જ રીતે આ નોટોથી ભરી છે અને એટલા જ માટે છલકાય છે તેમની તિજોરી અને છલકાય છે તેમનો ભ્રષ્ટાચાર. પણ આ વખતે ભ્રષ્ટાચાર એવો છલકાયો કે તે બચી ન શક્યા.
આગળ હવે તમને આવાસ યોજનાની તો વાત કરી, પણ અહીં એ અન્ય કૌભાંડ પણ અહીં સંડોવાયેલા છે. અન્ય એવા કૌભાંડની પણ કરીશું વાત, પણ પ્રાઇમ નાઇનમાં અત્યારે સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ વાત કરીશું કે આખરે તેમણે ઓરડી અને ભ્રષ્ટાચારની દુકાન કેવી રીતે ખોલી અને જ્યારે કૌભાંડ બહાર આવ્યું તો આ દુકાનને કેવી રીતે તાળા લાગ્યા, તેને વિશે કરીશું વાત એક બ્રેક બાદ.